vadodara શહેરના સયાજીબાગ નર્સરી રોપા વિતરણ કેન્દ્રમાં લાખોની સંખ્યામાં રોપા ઉછેરવાની કામગીરી ચાલી રહી છે, જે જૂન મહિનામાં નાગરિકોને વિનામૂલ્યે છોડનું વિતરણ કરવામાં આવશે. જળ તથા વાયુ પરિવર્તનના કારણે પર્યાવરણને લગતી અનેક સમસ્યાઓ ઉદ્ભવવી છે. ગ્લોબલ વોર્મિંગમાં પડકારોને પણ પહોંચી વળવાનું એકમાત્ર મહત્તમ વૃક્ષોનું વાવેતર છે. માનવ જીવનમાં વૃક્ષોનું અને મહત્વ છે. આપણા પ્રાચીન શાસ્ત્રમાં પણ વૃક્ષોનો મહિમાનો ગાન કરવામાં આવ્યો છે. વૃક્ષો માનવીને પ્રાણ વાયુ પૂરો પાડે છે. ત્યારે vadodara શહેરના સયાજીબાગ નર્સરી રોપા વિતરણ કેન્દ્રમાં લાખોની સંખ્યામાં રોપા ઉછેરવાની કામગીરી ચાલી રહી છે, જે જૂન મહિનામાં નાગરિકોને વિનામૂલ્ય છોડનું વિતરણ કરવામાં આવશે. આ અંગે વધુ માહિતી આપતા આરએફઓ કરણસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે vadodara વન વિભાગ દ્વારા દર વર્ષે વૃક્ષો ઉછેરવાની કામગીરી કરવામાં આવે છે અને જૂન મહિનામાં રોપાનું વિતરણ કરવામાં આવતું હોય છે. વન વિભાગ દ્વારા બારેમાસ સારા રોપા મળી રહે તે અંગે આયોજન કરવામાં આવે છે, જેમાં ખેડૂતલક્ષી ઇમારતી વૃક્ષો, ફળાઉ રોપા, ઔષધીય વૃક્ષો તથા વન વિભાગ દ્વારા ઉછેર કરવામાં આવે છે. આવા રોપાઓને વિનામૂલ્યે નાગરિકોને આપવામાં આવે છે. આ વર્ષે 3 લાખ રોપા ઉછેરવાનું લક્ષ્યાંક રાખવામાં આવ્યું છે. દર વર્ષે લોકોની માંગ પ્રમાણે રોપા ઉછેરવામાં આવે છે.